નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મકર સંક્રાંતિના દિવસે ચૂપચાપ ગાયને ખવડાવી દો આ એક નાનકડી વસ્તુ. તેના પહેલાં મકર સંક્રાંતિ વિશે જાણી લઈએ. સૂર્ય જ્યારે એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે તો જ્યોતિષમાં આ ઘટનાને સંક્રાંતિ કહેવાય છે. દરેક મહિનામાં સંક્રાંતિનો પર્વ આવે છે, પરંતુ માગસર મહિનામાં આવવાવાળી મકર સંક્રાંતિ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ દિવસે સૂર્ય ધનુરાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. મકર સંક્રાંતિથી સૂર્ય ઉત્તરાયણ થાય છે. ચાલો જાણીએ, વર્ષ 2024માં મકર સંક્રાંતિ 15 જાન્યુઆરી 2024ના દિવસે મનાવવામાં આવશે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી સૂર્યપૂજા કરવાવાળા લોકોને આરોગ્ય, ધન, સુખ, સમૃદ્ધિ અને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થશે. મકર સંક્રાંતિનો પર્વ આખા ભારતમાં ધૂમધામથી મનાવવામાં આવે છે. પંચાંગ અનુસાર વર્ષ 2024માં સૂર્ય 15મી જાન્યુઆરી 1924ના દિવસે સવારે 2 વાગ્યાની 54 મિનિટે ધનુરાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય પોતાના પુત્ર શનિની રાશિ મકરમાં પ્રવેશ કરે છે. માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે પાણીમાં કાળા તલ અને ગંગાજળ ભેળવીને સ્નાન કરવાથી કુંડળીના ગ્રહદોષ સમાપ્ત થાય છે. સૂર્ય અને શનિ બંનેની કૃપા મળે છે. મકર સંક્રાંતિથી સૂર્ય ઉત્તર દિશા તરફ ગતિ કરે છે. આ અવધિમાં સૂર્યનું તેજ વધારે હોય છે. એ જ કારણ હોય છે કે મકર સંક્રાંતિ પર સૂર્ય પૂજા કરવાથી માન, સન્માન, ધન અને સ્વાસ્થ્યનો લાભ મળે છે. કહેવાય છે કે આ દિવસે ગોળ, અન્ન, ધન, વસ્ત્ર, કાળા તલ વગેરેનું દાન કરવાવાળા લોકોને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મકર સંક્રાંતિથી ધરતી ઉપર સારા દિવસોની શરૂઆત માનવામાં આવે છે. સૂર્યના ઉત્તરાયણથી દેવતાઓના દિવસની શરૂઆત થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર મકર સંક્રાંતિના દિવસે સ્વર્ગના દરવાજા ખુલી જાય છે. એટલા માટે આ દિવસે કરવામાં આવેલ દાન પુણ્ય અન્ય દિવસમાં કરવામાં આવેલ દાન પુણ્ય કરતાં વધારે ફળદાયી હોય છે. અને જો 15 જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે આ ઉપાય કરી લો છો તો તમારી ઉપર માતા લક્ષ્મીની કૃપા થશે અને તમે ધનવાન બની જશો. તો 15 જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે ચૂપચાપ ગાયને એક નાની વસ્તુ ખવડાવી દો. રોડપતિ પણ કરોડપતિ બની જશે. બધા જ સંકટ અને કષ્ટમાંથી મુક્તિ મળશે.
મૃત્યુદંડ, પિતૃદોષ તરત જ સમાપ્ત થશે. આખું વર્ષ તમારા ઘરમાં અન્નના અને ધનના ભંડાર ભર્યા રહેશે. તમારી 7 પેઢી પૈસા પર રાજ કરશે. 7 પેઢી સુધી બેંક બેલેન્સ વધતું જશે. બધા જ દુઃખ, દર્દ, સંકટ સમાપ્ત થશે અને બધા જ સુખ તમારા ચરણોમાં આવી જશે. જો તમે આ એક નાની વસ્તુ ગાયને ખવડાવી દો છો તો તરત જ ગરીબી સમાપ્ત થઈ જશે અને 33 કરોડ દેવી દેવતાઓને ધારણ કરનારી ગાય માતાની કૃપા પણ વ્યક્તિ ઉપર આજીવન વરસે છે. વ્યક્તિના ઘરમાં ક્યારે પણ અન્ન, ધન અને વસ્ત્રની કમી થતી નથી. તો તમારા ફાયદા માટે વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. જો તમે વિડીયોને કાપીને જોશો તો તમને સફળતા નહીં મળે. આ વિડીયોમાં તમને ગાયથી જોડાયેલ એવા ઉપાયો વિશે જણાવવામાં આવશે, જેને કરવાથી તમારા જીવનમાં જે પણ દુઃખ, દર્દ, કષ્ટ, સંકટ છે તે સફળ થવામાં કોઈ અડચણ આવતી હોય તે બધું જ દૂર થઈ જશે. તમારી આર્થિક સ્થિતિ પ્રબળ થઈ જશે. આ દિવસે તીર્થ સ્નાન કરવું ખૂબ જ મહત્વ છે. જો કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવાનું સંભવ ન હોય તો તમે ઘરે સ્નાન કરવાના પાણીમાં ગંગાજળના ટીપા નાખીને સ્નાન કરી લો અને સ્નાન કરીને સૌપ્રથમ તમારા ઘરના પૂજા ઘરને સાફ કરીને ત્યાં પૂજા કરો અને પિતૃઓના નિમિત્તે તર્પણ પિંડદાન કરો અને અન્ન, ધન, વસ્ત્ર દાન કરો. અને મકર સંક્રાંતિના દિવસે દાન કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. મકર સંક્રાંતિના દિવસે પિંડદાન કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે અને તેમને મોક્ષ મળે છે. અને આ વખતે પિતૃપૂજાની સાથે સાથે હનુમાનજી, મંગળ દેવતા અને ભગવાન શનિદેવની પૂજા પણ જરૂર કરવી જોઈએ. જો તમે આ દિવસે હનુમાનજી, મંગળ દેવતા અને શનિદેવની પૂજા કરો છો તો મંગળ દોષ પણ સમાપ્ત થાય છે. વ્યક્તિના જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. વ્યક્તિની સમસ્ત મનોકામના પૂર્ણ થાય છે. અને સાથે જ મકર સંક્રાંતિના દિવસે તમારે એક ઉપાય તો જરૂર કરવો જ જોઈએ. ગાયનો ઉપાય જણાવતા પહેલાં તમને બીજો એક ઉપાય જણાવી દઉં. તેના માટે સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે તમારે લોટનો ચૌમુખી દીવડો બનાવવાનો છે. તેમાં સરસવનું તેલ ભરવાનું છે અને કાલાવાની વાટ લગાવવાની છે અને વચ્ચે બે આખા લવિંગ નાખી દો. પછી જુઓ તમારા જીવનમાં કેવો ચમત્કાર થાય છે. સાંજના સમયે તેને પ્રગટાવીને છોડી દો. મનોકામના માનીને દીવો પ્રગટાવો. 21 દિવસની અંદર તમારી મનોકામના પૂરી ન થાય તો કહેજો. ખૂબ જ પ્રભાવશાળી ઉપાય છે. આ ઉપાય તમને ખૂબ જ લાભ આપશે. હવે જાણીએ ગાયથી જોડાયેલ કયા કયા ઉપાય તમારે આ દિવસે કરવા જોઈએ અને જેને કરવાથી વ્યક્તિની 7 પેઢી સુધી બેંક બેલેન્સની કમી નથી થતી. દુઃખ, દર્દ, કષ્ટ, સંકટ દૂર થઈ જાય છે અને બધા સુખ વ્યક્તિના ચરણોમાં આવી જાય છે.
વ્યક્તિના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નથી રહેતી. તો કયા કયા ઉપાય છે, ધ્યાનથી સાંભળજો. પ્રભાવશાળી અને ચમત્કારી ઉપાય છે જો તમારી કિસ્મતને ચમકાવી દેશે. સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે. માન્યતા છે કે ગાય માતાના શરીર ઉપર 33 કરોડ દેવી દેવતાનો વાસ હોય છે. ગાય માતાની પૂજા કરવાવાળા જાતક ઉપર આ બધા જ દેવી દેવતાઓની કૃપા વરસે છે. ગાય સેવાથી આ જન્મના અને પાછળના જન્મના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. ગાય સેવાથી આ જન્મના અને પાછળના જન્મના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. ગાય કૃપા મેળવવા માટે રોજે અઠવાડિયામાં એકવાર અથવા તો મહિનામાં એકવાર પરિવાર સાથે ગૌશાળા જવાનો નિયમ જરૂર બનાવો અને ત્યાં ગાયને લીલો ઘાસ જરૂર ખવડાવો. તેનાથી તમને શુભ ફળની પ્રાપ્તિ થશે અને સાથે જ ગાય સેવા અને ગાય પૂજાથી નવગ્રહ શાંત થાય છે અને તેનાથી જોડાયેલ દોષ સમાપ્ત થાય છે. ગરમીમાં ગાય માતાને પાણી પીવડાવવું અને શિયાળામાં ગાય માતાને ગોળ જરૂર ખવડાવવો. અનેક દેવી દેવતાઓને પોતાના શરીર ઉપર ધારણ કરવાવાળી ગાય માતાથી જોડાયેલ કેટલાક શુભ અને અશુભ સંકેત પણ હોય છે. ગાયનું દૂધ દોહતા સમયે જો ગાય ઠોકર મારી દે અને બધું દૂધ ઢોળાઈ જાય તો અપશુકન થાય છે. જો કોઈ યાત્રા ઉપર નીકળી રહ્યા હોય અને ગાય પોતાના વાછરડાને દૂધ પીવડાવતી સામે આવી જાય તો ચોક્કસપણે તમે જે યાત્રા માટે નીકળી રહ્યા છો તે યાત્રા જરૂર સફળ થશે અને તમારું કાર્ય પણ જરૂર પૂર્ણ થશે. યાત્રા પર જતા સમયે ડાબી બાજુથી ગાયનો અવાજ આવવો, રાત્રે ગાયનો ભાંભરવો પણ શુભ હોય છે. તમે ગાય સાથે ભૂલથી પણ ખરાબ વ્યવહાર ન કરો, તેની ઉપર અત્યાચાર ન કરો, નહીંતર તમને ઘોર પાપ લાગે છે અને જીવનમાં મુશ્કેલીઓ વધતી જાય છે. ગાય આપણી સંસ્કૃતિનો મહત્વપૂર્ણ ભાગ છે, તો પણ લોકો ગાય સાથે ખરાબ વ્યવહાર કેમ કરે છે? ગાય ગમે ત્યાં ભટકતી રહે છે, લોકો તેને પૂરતું ઘાસ પણ નથી આપતા. ગાય જ્યાં સુધી દૂધ આપતી રહે છે ત્યાં સુધી તેની સેવા કરવામાં આવે છે અને જેવું જ દૂધ આપવાનું બંધ કરી દે છે તો લોકો તેને ગમે ત્યાં રખડવા માટે મૂકી દે છે. એવામાં ગાયને કોઈ દંડા મારે છે તો કોઈ તેની ઉપર પાણી નાખી દે છે, ક્યારેક વાહનોની ઝપેટમાં આવી જાય છે તો ક્યારેક બીમાર થઈને ગાય પોતાનું જીવન સમાપ્ત કરી દે છે. એવામાં જરૂરિયાત છે ગાયને લઈને એ વાતને જાણવાની કે શાસ્ત્રમાં શું કહ્યું છે, ગાય સાથે તમારે કેવો વ્યવહાર કરવો જોઈએ. મિત્રો, ગાયને ક્યારેય મારવી ન જોઈએ. શાસ્ત્રોમાં ગાયને માતાનું રૂપ માનવામાં આવે છે. ગાયને મારવાવાળા વ્યક્તિ માતાને મારવાવાળાની સમાન પાપના ભાગીદાર ગણવામાં આવે છે. તેમને નર્કલોકમાં વર્ષો સુધી કષ્ટ ભોગવવું પડે છે.
તેમને આગળનો જન્મ પશુ યોનિમાં મળે છે. કહેવાય છે કે ગૌતમ મુનિએ ભૂલથી ગાયને દંડો માર્યો હતો, જેનાથી ગાયનું મૃત્યુ થયું હતું અને આ પાપની મુક્તિ માટે તેમને વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ બળદ સ્વરૂપમાં આવેલ વૃદ્ધાનો વધ કરી નાખ્યો હતો, જેનાથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણને સંપૂર્ણ તીર્થને એક કુંડમાં બોલાવવા પડ્યા અને આ કુંડમાં સ્નાન કરવાથી તે પાપ મુક્ત થયા હતા. સાથે જ પાણી પી રહેલી ગાયને ભગાવે છે તે ઘોર પાપના ભાગીદાર બનીને નર્ક ભોગવે છે. એવું પુરાણોમાં જણાવ્યું છે કે જે લોકો ગાય માટે પરબ અને તેની ચારા માટે વ્યવસ્થા કરે છે તે મહાભાગ્યવાન હોય છે. આવા લોકો ઘોર પાપમાંથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે અને ખૂબ જ ધનવાન કુળમાં જન્મ લઈને સુખ ભોગવે છે. આરામ કરી રહેલ ગાયને કષ્ટ આપીને ક્યારે ઉઠાડવી ન જોઈએ. કહેવાય છે કે જે સ્થાન ઉપર ગાય બેઠેલી છે ત્યાંથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. ગાયને બેસવાની જગ્યાને જે લોકો નિયમિત રીતે સાફ રાખે છે તેની જાણતા અજાણતા કરેલા પાપમાંથી મુક્તિ મળી જાય છે. ગાયને દંડો મારીને ઉઠાડવાથી, પાણી નાખીને ઉઠાડવાથી મનુષ્ય પાપના ભાગીદાર બને છે અને આગળના જન્મમાં તેને ઠોકરો ખાવી પડે છે. અને શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ગાયનું દૂધ તેના વાછરડા માટે હોય છે. ગાયના વાછરડાને દૂધ પીવડાવ્યા પછી જે દૂધ વધે છે તે જ મનુષ્યએ લેવું જોઈએ, પરંતુ કેટલાક લોકો ગાયના વાછરડા માટે વધેલું દૂધ પણ દોહી લે છે. આવું કરવું ઘોર પાપ ગણાય છે. આવા દૂધને દોવાવાળા અને તેને ગ્રહણ કરવાવાળા બંને પાપના ભાગીદાર બને છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ગાય અને બળદની પીઠ ઉપર બેસવું ન જોઈએ. તેની પીઠ ઉપર બેસવાથી મહાપાપ લાગે છે. આવા લોકોને નર્ક ભોગવવું પડે છે. એકમાત્ર નંદી જ ગૌવંશી છે જેની ઉપર સ્વયં મહાદેવ અને પાર્વતી સવારી કરે છે, કેમ કે નંદીએ સ્વયં પોતાની ઈચ્છા થઈ મહાદેવની સવારી બનવાનો સ્વીકાર કર્યું હતું. અને સાથે જ શાસ્ત્રોમાં ગાયના દાનને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે, પરંતુ એવી ગાયનું દાન ક્યારેય ન કરવું જોઈએ જે વૃદ્ધ અને બીમાર હોય. નચિકેતાની કથા પણ તે સંદર્ભમાં છે કે જે નચિકેતાએ પિતા દ્વારા વૃદ્ધ ગાયને દાન કરવા પર આપત્તિ જણાવી હતી. દૂધ દેવાવાળી અને વાછરડા સહિત જે લોકો ગાયનું દાન કરે છે તે મહાન પુણ્યને મેળવીને સ્વર્ગમાં સ્થાન મેળવે છે. સાથે સૂર્ય, ચંદ્ર, મંગળ, શુક્રની યુતિ રાહુ સાથે હોય તો પિતૃદોષ થાય છે. એ પણ માન્યતા છે કે સૂર્યનો સંબંધ પિતા સાથે અને મંગળનો સંબંધ હોવાના કારણે સૂર્ય જો શનિ, રાહુ કે કેતુ સાથે સ્થિત હોય તો પિતૃદોષ થાય છે. આ દોષથી જીવન સંઘર્ષમય બની જાય છે. જો પિતૃદોષ હોય તો ગાયને રોજ કે પછી દર એકાદશીના દિવસે, દરેક અમાસના દિવસે, દરેક પૂર્ણિમાના દિવસે, કોઈ પણ ખાસ દિવસ ઉપર ગાયને રોટલી, ઘાસચારો ખવડાવવાથી પિતૃદોષ સમાપ્ત થઈ જાય છે.
તેમજ જન્મ કુંડલીમાં જો ગુરુ નીચ રાશિ મકરમાં હોય તો સામેથી ગાય માતા આવતી દેખાય તો ગાય માતાને તમારી જમણી બાજુથી જવા દેવી જોઈએ. તમારી યાત્રા જરૂર સફળ થશે. અને જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી વાસ્તુદોષ સમાપ્ત થઈ જાય છે. જો તમે ગાય માટે રોટલી બનાવતા હોય તો કોશિશ કરો કે તરત જ તે રોટલી ગાય માતાને ખવડાવી દો. જો તમે તે રોટલીને રાખી દેશો અને તેને બીજા દિવસે આપશો તો તે વાસી માનવામાં આવશે. ગાયને ક્યારે પણ વાસી રોટલી ન આપો, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ કરે છે અને જે પણ કાર્ય તમારા થવાના હશે તે કાર્ય તમારા થશે નહીં. તેનાથી હંમેશા તમારા ઘરમાં દર્દ રહેશે અને તમને દરેક કાર્યમાં અસફળતા મળશે. એટલા માટે કોશિશ કરો કે ગાયને રોજ તાજી રોટલી ખવડાવો, તેમજ ગાયને સડેલી વસ્તુઓ પણ ન ખવડાવવી જોઈએ. આ મકર સંક્રાંતિના દિવસે લોટના 11 ગોળિયા બનાવીને તેની ઉપર હળદર લગાવો, ત્યાર પછી તે ગાયને ખવડાવો અને દરેક ગોળિયા બનાવતા સમયે ગાયના શિંગડા ઉપર હાથ ફેરવો, પીઠ ઉપર હાથ ફેરવો, મસ્તક ઉપર હાથ ફેરવો, ગાય માતાના ચરણોમાં સ્પર્શ કરો. આવું કરવાથી તમારા તમામ કાર્ય થવા લાગશે, તમારા જીવનમાં ખુશિયાં આવશે. અને એકવાર મકર સંક્રાંતિ ઉપર તમે ગાય માતાની 7 વાર પરિક્રમા પણ કરી લો તો તમારા બધા જ કાર્ય થવા લાગશે. તમે ગાયને જ્યારે પણ રોટલી આપો તો રોટલી ઉપર થોડી હળદર કે ઘી ગોળ જરૂર રાખો. ગાયને સૂકી રોટલી ન ખવડાવવી જોઈએ. સાકર રાખી લો, ગોળ રાખી લો, કંઈ પણ રાખી શકો છો. મિત્રો, આ હતા ગાયથી જોડાયેલ કેટલાક મહત્વપૂર્ણ ઉપાય અને કેટલીક વાતો જેને ધ્યાનમાં જરૂર રાખવી જોઈએ. તો આ વાતોનું વિશેષ ધ્યાન રાખો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.